ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. શ્વાસો શ્વાસમાં જ બધું છે. ઈશ્વરના એક જ શ્વાસમાં સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને લય થાય છે. યાદ રાખો, શ્વાસ ઈશ્વરનો એક જ શ્વાસ આખો એ એના વડે સૃષ્ટિની આમ ઉત્પત્તિ થાય છે, સ્થિતિ થાય છે અને લય થાય છે. પરંતુ આ વાત પરોક્ષ હોવાથી આપણને સાચી લાગતી નથી. તો તે માટે આપણું શરીર એક સૃષ્ટિ છે. આપણે તે ઈશ્વર શરીરના ઈશ્વર છીએ, આપણા શરીરના આપે જ ઈશ્વર છીએ. હવે આપણે જો આપણા જ એક શ્વાસ એક એક શ્વાસમાં ઓતપ્રોત રહીએ તો ક્ષણે ક્ષણે આપણા શરીરમાંથી ઘણા બધા અણુઓ જુદા જુદા પડતા જ્ઞાન વડે દેખાશે અને એ ઘણા બધા નવા અણુઓ દાખલ થતા દેખાશે. આપણે આ શરીરે તો આવાને જ આવા જ લાગતા હશું, છતાં ક્ષણે ક્ષણે થતા ફેરફારે કરીને શ્વાસે શ્વાસે આપણું સર્જન થાય છે અને સ્થિતિ થાય છે અને લય પણ થાય છે. છતાં આપણે દરેક શ્વાસે શ્વાસે જન્મીએ છીએ અને દરેક શ્વાસે શ્વાસે મરીએ છીએ. પણ તે સમજણ માટે મૌન, એકાંત અને ઉપવાસનું સળંગ પાલન કરવું પડશે. તો ખાલી ત્રણ દિવસ સુધી ખાલી નિર્જળા ઉપવાસ રહેવા રહેવાથી સમજણ પડે છે, કારણ કે વાયુ તત્વમાં સ્થિર બનીને વાયુ વડે થતી ક્રિયાઓને જોવી પડે છે. જે શ્વાસોશ્વાસ એટલે કે જગતમાં ફેલાઈ ગયેલું આપણું સ્વરૂપ અને આપણામાં સ્થિર રહેલું આપણું મૂળ ચેતન સ્વરૂપ આત્મા, આ બે સ્વરૂપોની એકતાને સાધી આપ આપનારો જીવન દોર આપનાર મૂળ સ્વરૂપ ચેતનમય માલિક ભગવાન જ છે. તે નિરાકાર ભગવાન આનંદમય છે. તે નિરાકાર ભગવાન શાંત શાંતિમય છે. જ્યારે જગતમાં ફેલાઈ ગયેલું આપણું સ્વરૂપ જડતામય અજ્ઞાનમાં છે, વેરવર્તન છે, અશાંતિ છે, હિંસામય છે, દેહભાવ છે વગેરે અસુરી આચરણમય છે, ત્યારે આપણે આપણા પ્રત્યેક શ્વાસમાં સ્થિર રહેવું જરૂરી છે. ત્યારે ઉપર મુજબના અસુરી આચરણથી બચવું, તે અસુરી આચરણો છોડવા છોડશું ત્યારે નિરાકાર બ્રહ્મ ભગવાનનો આનંદમય જીવન જીવી શકશું. પરંતુ જ્યારે આપણે આપણા શ્વાસોને છોડી દેવાનું ધ્યાન બહાર રહેશું તો દુઃખ પડશે. તો પછી આપણે શ્વાસોમાં રહીને પછી નિરાકારમાં કેમ ન રહેવું? તો બોતેર કલાક આ નાકેથી આવતા જતા શ્વાસમાં દ્રષ્ટિ રાખો. બોતેર કલાક નાકેમાં આવતા જતા શ્વાસમાં રાખશો એટલે આપણા શરીરમાં ભગવાને ચોવીસ કરોડ અણુપિંડ નાના શરીર બનાવ્યા. એ નાના અણુપિંડ શરીરની શુદ્ધિ થશે. જ્યાં આ સૃષ્ટિ બની એક અબજ છન્નું કરોડ આઠ લાખ ત્રેપન હજાર એકસો ને સત્તર વર્ષ, ત્યારથી આપણે ગધેડા, કૂતરા, મીંદડા અનેક જોનીની અંદરમાં આપણે માટલો આપણો જન્મ થઈ ચૂક્યો હોય. એ અનેક જોનીના સારા ખરાબ ગુણકર્મ આપણા આ શરીરમાં પડ્યા છે, મનમાં કો પડ્યા છે. વેર, ઈર્ષા, અભિમાન, અદેખાઈ, આ બધાય બોતેર કલાક આપણી દ્રષ્ટિ અહીંયા નાકમાં આવતા જતા શ્વાસમાં રાખશો તે આ બધા વિકારો જે વેર ઈર્ષાના નીકળશે. ને એ વેર ઈર્ષાના વિકારો નીકળ્યા પછી આપણી આ દ્રષ્ટિને નાભીમાં લઈ જવાની છે. ને નાભીમાં ગયા પછી આપણા શરીરમાં અમૃત ચાખવા મળશે. આપણા શરીરમાં જે આ સૃષ્ટિમાં જેટલી વસ્તુ છે એટલી બધી વસ્તુ આપણા શરીરમાં છે. તો જેટલા મતલબ કે બોતેર કલાક પછી રોજ બે બે કલાક કરો તો છત્રીસ દિવસ, ને રોજ એક એક કલાક કરો તો બોતેર દિવસ. પછી આ દ્રષ્ટિને આ નાભીમાં લઈ જવાનું. તો નાભી વડે આપણે ટોટલ માના પેટ વડે આ શરીર બન્યું છે. તો શ્વાસોશ્વાસમાં લય પામ્યા ત્યારે જ કહેવાય કે જ્યારે સંસારની કોઈ પણ ચીજની જરૂરિયાત રહે જ નહીં, અરે સ્મરણ પણ યાદ રહે નહીં. શ્વાસ એ જ હું છું અને હું એ જ શ્વાસ છે. તે ઉપરાંત જેમનામાં શ્વાસ છે તે પણ હું જ છું. તો શ્વાસ કોનામાં નથી? જળ દેખાતી વનસ્પતિ, પહાડ વગેરેમાં પણ શ્વાસ ચાલે છે. આવી સમજણ જીવનમાં ઉતરી જાય અને જે સંસાર જેને ગાંડો કહીને કાકરા મારે છે તેમ યોગ્ય સ્થિતિ પામ્યા પામ્યો ગણાય. ક્યારે કે નિરાકાર બ્રહ્મ જ્યારે સ્થિર રહે છે ત્યારે બસ હવે એ શૂન્ય થવું એ જ ઉત્તમ છે. એક પણ શ્વાસ ઈશ્વર સ્મરણથી ખાલી ન જવો જોઈએ, ત્યારે જ આત્મજ્ઞાન ઉત્પાદન થાય છે. ઘણા પૂછે છે આત્મજ્ઞાન કેમ થાય? તો કે વેર, ઈર્ષા, અભિમાન, અદેખાઈ છોડી દો તો એ આત્મજ્ઞાન થયું. સમજવું સહેલું એ, પણ જીવનમાં ઉતારવું બહુ મુશ્કેલ છે. તો આપણે ઈશ્વરની મર્યાદામાં સ્થિર રહીએ ત્યારે જ રહી શકીએ શું કે જ્યારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધના વિષયોને ખોટી અસર આપણને સાંભળવા છતાં તે અવાજનું આપણને દુઃખ નહીં લાગે, તેવી જ રીતે જો આપણે આપણા શ્વાસને સપરેસેલા રહેશું તો હરતા ફરતા ગમે તે પદાર્થનું સ્પર્શનું આપણને દુઃખ નહીં લાગે. જો આપણે આપણા શ્વાસના રૂપને નિહાળતા રહેશું તો ખુલ્લી આંખે દરેક દ્રશ્યના રૂપનું સ્મરણનું આંખે જોતાં દુઃખ નહીં લાગે. જો આપણે આપણા શ્વાસના સ્વાદનો આનંદ માણશું તો પછી જુદા જુદા ભોજનના સ્વાદનું દુઃખ નહીં રહે. જો આપણે આપણા શ્વાસની સુગંધમાં જ રહેશું તો પછી જગતની દુર્ગંધવાળી વસ્તુઓ ગમે તેવી ગંધની અસર નહીં લાગે. જે દ્રશ્યમાન પદાર્થોમાં પાંચ તત્વો અને તેના પાંચેય વિષયોને જીત્યા છે તેને આ દ્રશ્યમાન જગતનો અનુભવ વડેનું બંધન મુક્ત બની રસરૂપ ઈશ્વરનો સતત અનુભવ થશે. સાધકને જ્યાં સુધી શ્વાસે શ્વાસે નિંદ્રામાં ઘરડ ઘરડ અવાજ આવે છે ત્યાં સુધી તો પોતાના પ્રાણને શ્વાસને સ્થિર કરી શક્યો જ નથી. જો ભક્તિમાં પ્રાણને સ્થિર કરવો એ પ્રથમ પગથિયું છે અને પ્રાણને છોડી દેવો, વિસ્તૃત કરવો એ બીજું પગથિયું છે. છતાં શ્વાસની સાથે અજંપા જાપ, એટલે અજંપાનો અર્થ થાય મૌન રહેવું. ઘણા માણસો પૂછે, બાપા અજંપો જાપ કેવો હોય? અરે ભાઈ, અજંપો એટલે મોંથી કંઈ ન બોલવું એને કહેવાય અજંપો. જેને કહેવાય ચૂપ રહો, મૌન રહો, એને અજંપો કહેવાય. તો એ આ મૌન રહીને નાભીમાંથી ઉઠે છે એકવીસ હજાર છસો શ્વાસોશ્વાસ, તેમાં જેટલું વધુ ધ્યાન રાખીને ઇતિ રહેવું તેટલું જ વધુ આગળ વધશું. માટે ફક્ત બે કલાકની બે કલાકનું જ કામ નથી, બાકીના બાવીસ કલાક સુધી દરેક શ્વાસે શ્વાસે સાથે જો આપણું મન અને દ્રષ્ટિ બંને સ્થિર થાય તો ઈશ્વર આપણી પાસે જ છે તેવું લાગશે. આ ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં પુરાવો છે. તે બ્રહ્મ ભૂતોની એટલે તે ભગવાન ભૂતોની અંદર પણ છે, તે બહાર પણ છે, તે થાવરમાં છે. થાવર કેને કહેવાય? ઝાડપાનને કહેવાય. થાવરમાં પણ છે અને જંગમમાં પણ છે. તો જંગમ કેને કહેવાય? પાંખેથી ઉડે કે પગેથી ચાલે એને જંગમ કહેવાય. તે સૂક્ષ્મ છે, જોવાને અસંભવ છે, આંખે દેખાય તેવું નથી. આ દિવ્ય દ્રષ્ટિથી સદગુરુ વડે એની શાન બતાવે અને દર્શન થાય. આમાં જ મતલબ આ ચામડાની આંખે ન દેખાય, તો એ પાસેમાં પાસે છે અને દૂરમાં દૂર છે. આ મારો વાલો ભગવાન હજરા હજુર અહીંયા છે, પણ માણસને સમજણ આ સદગુરુના જ્ઞાન સિવાય પડે એમ નથી, અથવા આત્મજ્ઞાનીના આ વિડીયોની સમજણ સિવાય પડે તેમ નથી ને તેવું લાગ. જ્યારે આપણે શ્વાસમાં વધુ ને વધુ રહેશું, જે આપણું શરીર ભલે ને વ્યવહારના કામ કરે કે પછી આધ્યાત્મિક કર્મો કર્યા કરે, પણ આપણને તે તો તે બધાથી વળી આગળ જવું છે, તે શ્વાસોશ્વાસથી જ ઉપર જે નિરાકાર શૂન્યમાં જ રહેવું છે. તો પણ કાંઈ આપણા બહારના કર્મો કરવામાં જરાય વાંધો નહીં આવે. કારણ જ્યારે આપણે આપણી ફરજમાં રહે રહેશું તો ઈશ્વર આપણી બધી જ વ્યવહારિક તેમજ આધ્યાત્મિક ફરજો નહીં તે ઈશ્વર સુધારી લે છે. કારણ કે તમે જુઓ, ગીતાજીના નવમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં ભગવાન કહે છે, હે અર્જુન, તું આશા છોડીને સતત મારું ચિંતન કરીશ તો તારી પાસે જે નથી તે હું બધું આપીશ ને આપેલી વસ્તુનું પાછું રક્ષણ પણ હું જ કરીશ. આ પુરાવો છે. તો તો મુજબ આપણે આ પાખંડ કર્મકાંડ કરવામાં જ આપણું પોતાનું ફરજમાં આવતું કર્મ ક્યારે છોડવું નથી. આ પાખંડ કર્મ છોડી દેવાનું એ જરૂરે નથી. તે આપણું ફરજ મુજબનું કર્મ કરીને જ્યારે ફુરસત મળે ત્યારે પોતાના શ્વાસમાં સ્થિર રહેવું એ જ મનુષ્યનું શ્રેષ્ઠ, તે જ મનુષ્ય એ શ્રેષ્ઠ બને છે અને તે આત્માનો આનંદ લૂંટે છે. તો શ્રેષ્ઠ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે નિરાકાર પ્રભુએ આપણે આ કરોડો મનુષ્યોની વચ્ચે આ મારી પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુનું દર્શન કરાવ્યું. તે જ્ઞાન અમોએ અમારા સર્વે કુટુંબીઓને અપાવ્યું અને આ વિડીયો વડે બધાને સમજાવી છે. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજી બીજા દેવી દેવતાની સપદરામાં જવાનું છોડતા જ નથી. તો દેવી દેવતા કેને કહેવાય? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણપતિ, હનુમાન વગેરે આ બધા દેવી દેવતાઓ છે. ગીતાજીના દસમા અધ્યાયના અઢારમા શ્લોકમાં શ્રી કૃષ્ણને અર્જુનજી પૂછે છે, ભગવાન તમારી વિભૂતિ વિશે મને કહો. તો ભગવાન કહે, મારી વિભૂતિનો તો પાર નથી, પણ હું તને મુખ્ય મુખ્ય વિભૂતિ કહું છું. વિષ્ણુ મારી વિભૂતિ છે, શંકર મારી વિભૂતિ છે, રામ મારી વિભૂતિ છે, નારદ મારી વિભૂતિ છે, પીપળો મારી વિભૂતિ છે. આ બધી વિભૂતિઓ છે, એ વિભૂતિઓને આપે ભગવાન માની લીધા અને આ વિભૂતિને બનાવ્યાવાળાને આપણે ઓળખ્યા નહીં. તો આ સપદરામાં જ્યાં સપ સંપ્રદાયમાં જ્યાં સુધી જશું તો આપે ક્યારે પણ આત્મા જ્ઞાન મેળવશું નહીં. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ સંપ્રદાયમાં જવાની નહીં કરીએ. ને આપણા માના પેટમાંથી આ શરીર બને છે, તે નાભીમાંથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય આ ઈંગલા અને પિંગલા, એ બંનેમાં આમ મતલબ આ બાજુ સબા શ્વાસ, ડાબી બાજુ શ્વાસ લો ને જમણી બાજુ કાઢો, ને જમણી બાજુ લો ને ડાબી ડાડું કાઢો કાઢો. એવી રીતે દસ થી પંદર વખત આમ પ્રાણાયામ કરશો એટલે ઓટોમેટિક નાકના મધ્યમ ભાગમાંથી બંને બાજુમાંથી શ્વાસ સરખો આવશે. એને સૂક્ષ્મણા નાડી ખોલી કહેવાય. અને એ સૂક્ષ્મણા નાડી ખોલે ત્યારે જ આપણી આ સુરતા એ આ બ્રહ્મરુદ્રમાં જાય અને ભક્તિ થાય અને એ પરમાત્માનું જ્ઞાનમાં ધ્યાન લાગે. ત્યારે નામ કે મંત્ર કે રૂપને જોવું નથી. ત્યારે જો ઓજસ વડે આભા મંડળનું કવચ બને છે, તે કવચ અત્યારે આપણા શરીરની આજુબાજુમાં સારું રક્ષણ કરે છે. અને જો આપણે વેર ઈર્ષા કરીએ તો આપણું આ આભા મંડળમાં છિદ્ર પડી જાય છે. તો આ નામ મંત્ર રૂપને છોડી દેશું તો આપણું ઓજસ વડે આ આભા મંડળમાં છિદ્ર હોલ જે કે એ બંધ થશે. તો નામ મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા બનશે અને એ પાછાવાળા બીજા જન્મમાં એ ભોગવવા પડશે. પણ આપણે નામ રૂપને જોયા વિના આંખની દ્રષ્ટિને મતલબ બંધ કરીને આ સુરતાને નાભીમાં મૂકશું અને પછી જે ઓજસ નીકળશે એ શુદ્ધ ચેતન આત્માના નીકળશે. અને એ શુદ્ધ ચેતન આત્માના તરંગા વડે આપણું આભા મંડળમાં જે હોલ હતા એ હોલ પુરાઈ જશે અને બહારની મેલી વિધા અંદર પ્રવેશશે પ્રવેશશે નહીં. તો નિરાકાર પ્રભુને જે ઓળખાવે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારના મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.